રાજકોટના વોર્ડ નંબર પંદર ચુનારવાડા મેઇન રોડ રોકડિયા હનુમાનજી મંદિર ખાતેથી અયોધ્યાથી આવેલ અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગત કાર્યક્રમમાં ચુનારાવાડ વિસ્તારના તમામ સમાજના યુવાનો, મહિલાઓ, આગેવાનો જોડાયા હતા અને આ રોકડિયા હનુમાનજી મંદિર નવું બનાવી અને અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ આ મંદિરમાં રામ, લક્ષ્મણ, જાનકી અને રાધાકૃષ્ણની મૂર્તિનું પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય આગેવાનો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વધુ વિગત આગેવાનો દ્વારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ શરદ તલસાણિયા, rajkot મહાનગરપાલિકા વોર્ડ નંબર પંદર. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજ રોજ અમારા વોર્ડમાં ચુનારાવાડ ખાતે રોકડિયા હનુમાન ખાતે અયોધ્યાનો રથ જે રામ જન્મભૂમિનો આવેલ હતો એનું ભવ્યથી અતિ ભવ્ય સ્વાગત અમારા વિસ્તારના લોકોએ કર્યું. અને વર્ષોથી ભારત દેશના લોકો, કોઈ એક સમાજ નહીં પણ દરેક સમાજના લોકો જે સપનું જોતા હતા એ સપનું સાકાર થઈ જવું છે, એટલે લોકોમાં સ્વયંભૂ ઉત્સાહ છે અને સ્વાગતમાં અસંખ્ય માણસો ઉમટી પડ્યા હતા. જય જય શ્રી રામ.
મારું નામ હસુભાઈ બોરીચા, વોર્ડ નંબર પંદર. તમામ લતાવાસીઓ જે રથયાત્રાનું સ્વાગત કર્યું છે તે બદલ સબ લતાવાસીઓનો, ભાઈઓ તથા બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે રામ ખરેખર પાંચસો ને પચાસ વર્ષ પછી જો ખરેખર રામ ઘરના આંગણે અને હવના હૃદયમાં પ્રસન્ન થયા છે અને ખરેખર મારો રામ આવી રહ્યો છે તે બદલ રામને પણ જય જય શ્રી રામ.